જય માતાજી મિત્રો, નવા વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તારીખ અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસ, દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના સમાચાર. મિત્રો, બનાસકાંઠાના જીવાદોરી સમાન ગણાતો દાંતીવાડા ડેમમાંથી સાંજ સુધીમાં પાણી છોડવાની શક્યતા રહેલી છે. મિત્રો, અગિયાર વાગ્યા સુધી મળતી માહિતી મુજબ દાંતીવાડા ડેમમાં ચૌદસો ક્યુસેક પાણીની આવક છે. મિત્રો, દાંતીવાડા ડેમની હાલની સપાટી છસો બે પોઈન્ટ બાર ફૂટે પહોંચી છે. દાંતીવાડા ડેમની ભયજનક સપાટી છસો ને ચાર ફૂટ છે. મિત્રો, અત્યાર સુધીમાં દાંતીવાડા ડેમ ચોરાણું પોઈન્ટ સાઠ ટકા ભરાઈ ગયેલ છે. મિત્રો, એક નજર કરીએ સીપુ ડેમ ઉપર. આજ રોજ મળતી માહિતી મુજબ સીપુ ડેમમાં ત્રણ ક્યુસેક પાણીની આવક છે. સીપુ ડેમની હાલની સપાટી પાંચસો ત્યાસી પોઈન્ટ દસ ફૂટે પહોંચી છે. સીપુ ડેમની ભયજનક સપાટી છસો ને અગિયાર ફૂટ છે. મિત્રો, એક નજર કરીએ મુક્તેશ્વર ડેમ ઉપર. મુક્તેશ્વર ડેમમાં બસો સોતેર ક્યુસેક પાણીની આવક છે. મુક્તેશ્વર ડેમમાંથી એકસો તેર ક્યુસેક પાણી નદીમાં છોડાઈ રહ્યું છે. મુક્તેશ્વર ડેમની હાલની સપાટી છસો એકસઠ પોઈન્ટ બાવીસ ફૂટે પહોંચી છે. મુક્તેશ્વર ડેમની ભયજનક સપાટી છસો એકસઠ પોઈન્ટ અઠ્ઠાવન ફૂટ છે. તો મિત્રો, આ હતા આજના દાંતીવાડા ડેમ, સીપુ ડેમ અને મુક્તેશ્વર ડેમના સમાચાર. મિત્રો, અમારી ચેનલમાં તમને ત્રણ ડેમ વિશે માહિતી મળી રહેશે. વિડીયો ગમે તો લાઇક કરી દેજો, નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.